થોડી થોડી કાપી નાખવાની, આખે આખા ગાંઠિયા નહીં રહેવા દેવાના. એટલો કપાઈ જવો જોઈએ. એટલે એની બી થાય હાઈ ક્લાસ, આખરી બંધ સોલિડ બી થાય, વ્યવસ્થિત કાયદેસરનું બી થાય. આ રીતે વાવો એટલે કાયદેસરનું બિયારણ થાય ઓરિજિનલ. આમાં નીકળે નહીં ભૂંગળા. હવે આને એટલા એટલા દડા કાપી નાખવાના. જે આટલા આટલા દડા આને કાપી નાખવાના કરી અને થોડીક મહેનત થાય. આ રીતે થોડી ડુંગળી વાવવાનું ચાલુ કરી દઉં. આ રીતે એને આવી રીતે જ વાવવાની. ગાંઠિયા તો કાપીને કમ્પ્લીટ કરી લીધા છે. આ એક ધોરી ડુંગળીની છે, બે આયરું છે એ લાલ પત્તીની છે. જો મિત્રો, આ રીતે આને ડુંગળીનું બી બનાવવાનું. આપણે લેવા જવું નહીં, ખેડૂને લેવા જાવ તો 2,500-3,000 રૂપિયા કિલાના દેવા પડે. ગાંઠિયા ઘટ્યા એ બે નથી વાવવા. હાલો, રેડી, કમ્પ્લીટ. હવે મિત્રો, આ ધોરી ડુંગળી કાપવી છે. ધોરી ડુંગળી આવી રીતે આમ કાપવાની અને ધોરી ડુંગળીનું બનાવવાનું છે. બધા આટલા આટલા કાપી નાખવાના. થોડા થોડા બધા કાપી નાખવાના.